ડાંગ જિલ્લા ખાતે રેન્જ આઈ.જી. પ્રેમવીરસિંહ દ્વારા વાર્ષિક ઇન્સ્પેક્શન. ડાંગ જિલ્લામાં સુરત રેન્જ આઈ.જી. પ્રેમવીરસિંહ, સુરત વિભાગ, સુરત દ્વારા ડાંગ જિલ્લામાં વાર્ષિક ઇન્સ્પેક્શન કરવામાં આવ્યું હતું. આ નિરીક્ષણ દરમિયાન અનેક મહત્વના કાર્યક્રમો યોજાયા હતા. સર્વપ્રથમ પોલીસ પરેડ ગ્રાઉન્ડ, આહવા ખાતે સેરેમોનિયલ પરેડનું નિરીક્ષણ રેન્જ આઈ.જી. શ્રી દ્વારા કરવામાં આવ્યું હતું. ત્યારબાદ પ્રશંસનીય કામગીરી કરનાર ડાંગ જિલ્લાના પોલીસ અધિકારીઓ, કર્મચારીઓએ પ્રશંસાપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. મુખ્ય આકર્ષણ રૂપ તેરા તુજકો અર્પણ કાર્યક્રમ પોલીસ તાલીમ ભવન ખાતે યોજાયો હતો. આ કાર્યક્રમમાં લોકલ ક્રાઇમ બ્રાન્ચ ડાંગ અને વિવિધ પોલીસ સ્ટેશનો દ્વારા સીઈઆઈઆર પોર્ટલ પર ટ્રેસ થયેલા 17 મોબાઈલ ફોન, કિંમત રૂપિયા 2,51,789, તેમના મૂળ અરજદારોને પરત કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત સાયબર ક્રાઇમ ફ્રોડનો ભોગ બનેલા વ્યક્તિઓની તપાસ કરીને તેમને ફ્રોડમાં ગયેલ કુલ રૂપિયા 1,14,126ની રકમ પણ પરત કરવામાં આવી હતી. ઇન્સ્પેક્શનના ભાગરૂપે પ્રજાજનો, ગામ આગેવાનો અને પત્રકાર મિત્રો સાથે લોકસંવાદ કાર્યક્રમ યોજાયો હતો. પોલીસ અધિકારીઓ, કર્મચારીઓ માટે પોલીસ સંમેલન પણ યોજાયું હતું. અંતે પોલીસ અધિક્ષક શ્રીની કચેરી ખાતે રેન્જ આઈજીની ઉપસ્થિતિમાં ક્રાઇમ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કાયદો અને વ્યવસ્થાની સમીક્ષા કરીને જરૂરી સૂચનો આપવામાં આવ્યા હતા. રિપોર્ટર રમેશ માહલા, ડાંગ.
છે. આ નિમિત્તે સવારે ડાંગ જિલ્લાના પોલીસ હેડક્વાર્ટર ખાતે પોલીસ પરેડ નિરીક્ષણ કરવામાં આવ્યું અને વિભિન્ન પોલીસની જે ડ્રીલ છે એની દક્ષતાનું નિદર્શન કરવામાં આવ્યું અને ડાંગ પોલીસ શરૂઆતથી પોતાની સારી પરેડ માટે જાણીતી છે. એ રીતે તમામ અધિકારીઓ અને જવાનોએ ખૂબ સરસ પરેડનું પ્રદર્શન કર્યું. એ ઉપરાંત એક તેરા તુજકો અર્પણ કાર્યક્રમ આયોજન કરવામાં આવેલું અને જિલ્લાના આગેવાનો સાથે લોકસંવાદનો કાર્યક્રમ કરવામાં આવેલો છે. તેરા તુજકો અર્પણ કાર્યક્રમમાં આજે 17 મોબાઈલ, જે 2 લાખથી પણ વધારે કિંમતના મોબાઈલો છે, એ 17 જેટલા લાભાર્થીઓને પરત કરવામાં આવેલા છે. અને અત્યાર સુધી ડાંગ જિલ્લા દ્વારા 201 મોબાઈલ જે તે સ્વામીઓને આપવામાં આવેલા છે, જેની કિંમત 32 લાખથી વધારે થાય છે. એ જ રીતે આજે જે સાયબર ક્રાઇમના ભોગ બનેલા લોકો હતા, આ ત્રણ લોકોને 50,000 રૂપિયા કેશ અને બીજા લોકોના જે એકાઉન્ટમાંથી પૈસા ગયેલા હતા એ પૈસા એના એકાઉન્ટમાં પરત કરાવેલા છે. તો એ રીતે સાયબર ક્રાઇમના ભોગ બનેલા લોકોને પણ હમણાં એની મિલકત પરત કરવામાં આવેલી છે. એ ઉપરાંત ડાંગ પોલીસ દ્વારા હમણાં જ એક બહુ સરસ કામગીરી કરવામાં આવેલી. આપને ખ્યાલ હશે કે 2023માં ડાંગ જિલ્લાની એક યુવતી ગુમ થઈ ગઈ હતી અને એનો કંઈ પતો મળતો ન હતો. તો જે અહીંયા જે એસપી સુશ્રી પૂજા યાદવ છે, એણે આ દીકરીને શોધવા માટેના પ્રયાસો પોતે હાથ લીધા અને એના માર્ગદર્શનમાં ઇન્વેસ્ટિગેશનમાં ખબર પડી કે આ યુવતીનું ધરમપુર જિલ્લામાં એના જે પ્રેમી છે એને જ મર્ડર કરીને એની ડેડ બોડી અવાવરું જગ્યાએ નાખી દીધી હતી. તો આ લોકોએ ડાંગ પોલીસ દ્વારા 2 વર્ષ જૂના જે ગુમ થયાના જે કેસ હતા, આમાં મહેનતથી તપાસ કરીને અને એક અનડિટેક્ટ મર્ડર 2 વર્ષ પછી ડિટેક્ટ કરેલું છે. તો આ બહુ ઉત્કૃષ્ટ કામગીરી છે, જે બદલ હું આ આખી ટીમને અભિનંદન પાઠવું છું. આ ટીમ એક આખા રાજ્યમાં દર મહિને જે મોબાઈલ શોધવાની કામગીરી છે, આમાં એક ટીમ પહેલાં પ્રથમ ક્રમે પર રહી છે, પણ આજની તારીખમાં આ આખા રાજ્યમાં આ ટીમ ત્રીજા ક્રમે આવે છે ડાંગની. તો એ પણ એક બહુ સરસ કામગીરી ડાંગ જિલ્લા પોલીસની છે. તો કુલ મળીને ડાંગ જિલ્લા પોલીસ પ્રવાસીઓને સુવિધાઓ આપવાની વાત હોય, સુરક્ષા આપવાની વાત હોય, અથવા સાયબર ક્રાઇમમાં જે લોકો ભોગ બનેલા છે એને ન્યાય અપાવવાની વાત હોય, અથવા જે ગુમ થયેલા બાળકો હોય, યુવતીઓ હોય, એને શોધવાની કામગીરી હોય, દરેક કામગીરીમાં બહુ ઉમદા તરીકાથી કામગીરી કરે છે.